ભુજ શહેરમાં શ્રી મારૂ કંસારા સોની જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા તેર ડિસેમ્બરના રોજ ભવ્ય SAMUH LAGNA સમારોહ યોજાયો હતો. આ SAMUH LAGNA સમારોહમાં કુલ દસ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા.
સકધારમ વસોઃ વરરાજા અને કન્યાના જમણા પગના અંગૂઠાને ક્યાંક પાણી ચડાવી ચાંદલો કરીને ચોખા ચોડે. વરરાજા અને કન્યાના જમણા પગના અંગૂઠાને પાણી કળશ ચડાવી પછી ચાંદલો કરીને ચોખા ચડાવવામાં આવે.
મારૂ કંસારા સોની જ્ઞાતિ ટ્રસ્ટના પ્રમુખ જગદીશચંદ્ર દયારામ ચૌહાણના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ SAMUH LAGNA સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી લતાબેન ઇન્દુભાઈ સોલંકી તથા અગ્રણી ભાઈલાલ વેલજીભાઈ પોમલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અને હવે વરરાજા ઓમ સોમાય સ્વાહા, સોમાય નમઃ. હવે એક એકવાર ફૂલની પાંખડી હાથમાં બારે મૂકી દો. ઓમ અગ્નિ દૂતં પુરોગતે સત્યવાહન પૂર્વે દેવાન. બારે કરો. મંડપ, લગ્ન મંડપમાં પાણી
આ SAMUH LAGNA સમારોહમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે કીર્તિભાઈ કેશવજીભાઈ સોલંકી, નાનાલાલ શિવજીભાઈ બુદ્ધભટ્ટી, કિશોરભાઈ કાનજીભાઈ બગ્ગા, બિપિનભાઈ શિવજીભાઈ બુદ્ધભટ્ટી, ધીરજલાલ પોપટલાલ પોમલ, કલ્પનાબેન સુરેશભાઈ સાકરિયા, દિનેશભાઈ જેઠાલાલ બગ્ગા, કિરણભાઈ મોહનલાલ સોલંકી, જીનલ પ્રવીણભાઈ સોલંકી, અલ્પાબેન જયમીનભાઈ બારમેડા, ડોલરભાઈ જયંતિભાઈ સાકરિયા તથા કૌશિકભાઈ કિશોરભાઈ કટ્ટા, આ તમામ અગ્રણીઓ અતિથિ વિશેષ તરીકે આ SAMUH LAGNA સમારોહમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હા, હવે તમને જણાવશું.
આ SAMUH LAGNA સમારોહમાં દસ જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા હતા, જેઓના નામ પાર્થ સંગ કિંજલ, હસમુખ સંગ હસ્મિતા, કમલેશ સંગ મોહિની, ઉમેદ સંગ જુહી, પ્રિતેશ સંગ પાયલ, નિકુલ સંગ શીતલ, મનન સંગ રિધિ, નકુલ સંગ નિરાલી, દીપેશ સંગ દિવ્યા તથા ચિંતન સંગ આદિતિ. આ તમામ નવયુગલોને દિવ્ય ક્રાંતિ પરિવાર તેઓના સુખી લગ્ન જીવનની કામના સાથે તેઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે.
જેમના પાસે છે એમના ચંચીલા, ગીર્યો અને એક સોપારી ભગવત એકાદશસ્થાન વદંતૌ તત્રામ જન્મા કોઈ શબ્દમ દશપુરુષ વિખ્યાત વેદ શાસ્ત્ર પુરાણ નિગમાંડિત પ્રયાગવત શાખા વિસ્તારેણ કોલિકયુક્તાશ્રયાશ્રે અસ્મિ તે પ્રવરાય. મનમાં વરરાજાનું નામ લેજો. યથા વિષ્ણુ વરાય.
આ SAMUH LAGNA કાર્યક્રમને સફળ બનાવવા જ્ઞાતિ ઉપપ્રમુખ સુનિલ માધવજીભાઈ પોમલ, મંત્રી શાંતિલાલ સોની, સમૂહ લગ્નના કન્વીનર નીતિનભાઈ અમૃતલાલ હેડાવ, મંત્રી હિતેશભાઈ ધીરજલાલ પોમલ તથા સમસ્ત મારૂ કંસારા સોની જ્ઞાતિ ટ્રસ્ટના હોદ્દેદારો તથા સભ્યો તથા કાર્યકર ભાઈઓએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હમણાં આટલું જ કરજો, બીજું પછી કરવાનું છે, બધું ઉતાવળ ન કરતા. કંચન કુંડલ કંકણ વલય.
આ SAMUH LAGNA કાર્યક્રમના ઉપલક્ષમાં ભુજ મહિલા મંડળ દ્વારા તારીખ બાર ડિસેમ્બરના રોજ રાત્રિના ભવ્ય રંગારંગ કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કલાકારોએ સંગીત કલા, નૃત્ય કલા, લગ્ન ગીત, COUPLE DANCE જેવી અનેકવિધ કલાઓનું ખૂબ સુંદર રીતે STAGE PERFORMANCE આપ્યું હતું. જુઓ એક વિશેષ અહેવાલ.
जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते। त्रिभुवनपोषिणि शङ्करतोषिणि कल्मषमोषिणि घोषरते। धनुजनिरोषिणि दिविसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते। जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। मयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते। शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते। मधु मधुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते। जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
दो तीन चार पाँच छः सात आठ नौ दस ग्यारह बारह तेरह। एक दो तीन चार पाँच छः सात आठ नौ दस ग्यारह बारह तेरह। तेरा करो तेरा करो दिन गिन गिन के इंतजार, आजा पिया ये बाहर। तेरा करो दिन गिन गिन के इंतजार, आजा पिया ये बाहर। डिंग डांग डिंग डिंग डांग डिंग डांग डिंग डांग डिंग डांग डांग डिंग डांग डिंग डांग डांग डांग।
ਕਰਾਂਗੇ ਨਾਲ ਨਾਲ ਬਹਿ ਕੇ, ਅੱਖ ਨਾਲ ਅੱਖ ਨੂੰ ਮਿਲਾ ਕੇ। ਤੈਨੂੰ ਲੱਖਾਂ ਤੋਂ ਛੁਪਾ ਕੇ ਰੱਖਾਂ, ਅੱਖਾਂ ਤੇ ਸਜਾ ਕੇ, ਤੂੰ ਏ ਮੇਰੀ ਵਫਾ ਰੱਖ ਆਪਣਾ ਬਣਾ ਕੇ। ਮੈਂ ਤੇਰੇ ਲਈ ਆ, ਤੇਰੇ ਲਈ ਆ ਯਾਰਾ, ਨਾ ਪਾਵੀਂ ਕਦੇ ਦੂਰੀਆਂ। ਮੈਂ ਜੀਣਾ ਹਾਂ ਤੇਰਾ, ਮੈਂ ਜੀਣਾ ਹਾਂ ਤੇਰਾ, ਤੂੰ ਜੀਣਾ ਹੈ ਮੇਰਾ। ਦੱਸ ਲੈਣਾ ਕੀ ਨਖਰਾ ਦਿਖਾ ਕੇ ਦਿਲ ਦੀਆਂ ਗੱਲਾਂ। ਬਿਨ ਮੈਂ ਹੂੰ ਬੇਨਿਸ਼ਾਨ, धीरे धीरे से तेरा हुआ, हौले हौले से तेरा हुआ, रफ्ता रफ्ता तेरा हुआ, तेरे बिन मैं हूँ बेनिशान।
આ કાર્યક્રમમાં મુંબઈથી ખાસ પધારેલા The Great Indian Laughter Challenge season વનના finalist, famous standup comedian, T V કલાકાર પરાગ કંસારાએ પોતાના હાસ્ય રસ દ્વારા લોકોને ભરપૂર મનોરંજન પીરસ્યું હતું. આ કાર્યક્રમ લોકોએ ખૂબ આનંદથી મન ભરીને માણ્યો હતો. રિપોર્ટ જયદેવ બુદ્ધભટ્ટી, Divyakranti News, આપણું ગુજરાત, આપણી ન્યૂઝ ચેનલ.
નો આવડે તો બોલે. સાડી પહેરી, મેકઅપ કરી તૈયાર થઈ નીકળી. મેં ક્યાં જાસ? મને કે મારી બેનપણીનું વેલ્ડિંગ છે.
અરે શેનો વેલ્ડિંગ? મને આ વેલ્ડિંગ કે સિઝન ચાલે વેલ્ડિંગ? અરે એને વેડિંગ કહેવાય, લગન લગન. મને કે આ તો બીજી વાર કરે, પણ તો વેલ્ડિંગ સાચું. આ બાજુથી ઉખાડીને આ બાજુ ચોંટાડો તો વેલ્ડિંગ, એને વેડિંગ ન કહેવાય ભાઈ. જબરજસ્ત જબરજસ્ત. હાસ્ય ઘરમાં જ મળી જતું હોય છે, પણ આપણી દ્રષ્ટિ હોય તો આપણને મળે. નાના છોકરાથી માંડીને ઘરડા કાકા સુધી આપણને હસવાનું. અને મારી વાત તો જબરજસ્ત. આજ ઘણા વર્ષ પછી મને આજે કહેવાનું મન થયું આ જોક, કારણ કે સમાજ છે આપણો ને બહેનોની સંખ્યા વધારે છે, એટલે ઘણા ટાઈમ પછી કહું છું કે મારી પત્ની મને પતિ કે દેવ કે, મારી પૂજા કરે. કોક વાર વેલેન્ટાઇન વાહે થાય કે નક્કી નહીં હતું, મારી તો નિશાની રાખે હું આ દુનિયામાં છું એની. ગળામાં મંગળસૂત્ર પહેરે, માથામાં સિંદૂર પૂરે, આ ચાંદલો લગાડે, સુહાગ. મને કે તમે છો, તમે છો ત્યાં સુધી આ છે ને આ છે ત્યાં સુધી તમે છો. મેં કીધું સાચી વાત છે. દરેક સ્ત્રી લગાડે સુહાગ. પતિને ચાંદલાના રૂપમાં કપાળની વચ્ચોવચ્ચ ચોંટાડે છે. કેમ અહીં નથી ચોંટાડતી, અહીં નથી ચોંટાડતી ને અહીંયા જ ચોંટાડે છે? એનું કારણ કોઈ બેનને ખબર છે? ચાંદલો અહીંયા કેમ કરવામાં આવે છે? કારણ કે દરેક મનુષ્યનું ત્રીજું નેત્ર, ત્રીજી આંખ કપાળની વચ્ચોવચ્ચ આવેલી છે. દરેક પત્ની પોતાના પતિને ચાંદલાના રૂપમાં, સુહાગના રૂપમાં કપાળની વચ્ચોવચ્ચ ત્રીજા નેત્રમાં સમાયેલો રાખે. કેટલી સુંદર વાત છે નહીં? પણ એ પહેલાના જમાનામાં, અત્યારે નહીં. અત્યારે તો જુઓ સુહાગ ખતો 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 અહીંયા આવ્યો, અહીં ખાડામાં લગાવે. કા એનું કારણ છે, કારણ કે એને બે આંખની વચ્ચે રાખે, નજરમાં રાખે. મારો રોગ બહુ રખડેલ થઈ ગયો છે, વ્યવહારથી નજરમાં તો રહે એટલે આ ચોટાડો મળે. જમાનો બદલાય, બધું બદલાય. પહેલાના જમાનામાં બૈરા ચાંદલો કરતા ને, ચાંદલો એટલે પતિ દેવ સુહાગ. કેવી રીતે ચોટાડે? હાથમાં કંકુલી આગળી બોલે અને ગુટી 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 ગુટીને રૂપિયા જોડો ચાંદલો કરે. કારણ કારણ કે એવું માનતા કે જેટલો ગોટાળો, જેટલો મોટો ચાંદલો એટલો પતિ હારો, જેટલો નાનો આછો એટલો પતિ આછો. આવું માનતા. એટલે મોટો રૂપિયા જોડો ગોળ કંકુનો ચાંદલો કરતા આપણે ક્યારે? પહેલાના જમાનામાં, અત્યારે નહીં. અત્યારે તો જુઓ સુહાગની દશા ફરી ગઈ છે. હકીકતમાં આપણી હાવ દશા બેસી ગઈ છે. હાવ નબળો થઈ ગયો, સસ્તો થઈ ગયો. કટલરીની દુકાનમાં મળે ત્રણ રૂપિયાનું પત્તું, એમાં છ ચોંટાડેલા હોય આપણા જેવા, આઠ આનાના એક. બસ આપણી કિંમત પચાસ પૈસા. અને વાહે ગુંદન આગળ પ્લાસ્ટિક કાંઈ ન મળે. એક જ વાર ચોંટે, બીજી વાર ગેરંટી નહીં. અને બૈરા હોય એને અહીંયા ચોંટાડવાની જગ્યાએ ક્યાંક ચોંટાડે, લાઇટની સ્વિચો ઉપર ચોંટાડી દે, અરીસા ઉપર ચોંટાડી દે, ક્યાંક ક્યાંક બાથરૂમમાં ભૂલી આવે. આખો દી નાતો હોય સુહાગ, સેડા વયા જતા હોય.
ઓમ મૃડાગ્નય.